નમસ્કાર મિત્રો, આજે તારીખ ચોવીસ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આજે રવિવાર અને હોળી. આ જોઈ લો, ચોટીલા મા ચામુંડાના પવિત્ર યાત્રાધામમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હોય ત્યારે જોઈ લો બજારમાં ચારેય બાજુ માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. અત્યારે મા ચામુંડાના દર્શન કરવા ભાવનગર જિલ્લો પગપાળા ચાલતા ચાલતા આવે છે અને એમની મનોકામના મા ચામુંડાને પ્રાર્થના કરી મનોકામના પૂરી કરતા હોય. આ જોઈ લો, માનવ મહેરામણ ઉમટ્યું, અહીંયા હૈયું દળાય છે. સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં લગભગ આ આટલું માનવ મહેરામણ પહેલા નંબરે ચોટીલા છે. કોઈ ચાલતા આવે છે, કોઈ આળોટતા આવે છે, કોઈ દંડવત કરતા આવે છે. આ જો પગથિયા ઉપર જો માનવ મહેરામણ જાય છે, જોઈ લો પબ્લિક બજારમાં. જો માણસની એક જ ભાવના હોય છે કે મા ચામુંડા અમારી મનોકામના પૂરી કરે. કોઈ સંતાનોની માનતા માનતા હશે, કોઈ નોકરીએ લાગે દીકરા દીકરી એની માનતા કરતા, કોઈ ઘરના ઘરનું સપનું જોતા હોય ઘરના ઘર મળે રહે તે માટેની માનતા કરતા મા ચામુંડા દરેકની ભક્તજનોની મનોકામના પૂરી કરતી હોય છે. આ આ માણસ યાત્રિકો જો મા ચામુંડાના દર્શને આવી, જોઈ લો. સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એટલે ચોટીલા. અઢારે વરણની લગભગ કુળદેવી હોય તો એમાં ચામુંડા હોય છે. જોઈ લો, આપ જોઈ શકો છો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. મા ચામુંડા સૌની મનોકામના પૂરી કરતી હોય છે. પણ સરકારશ્રીને ખાસ જણાવવા માગું છું કે આપ આમાં ધ્યાન આપી અને યાત્રિકો માટે સારી સુવિધાઓ બનાવવામાં આવે અને રોપવે બનાવવામાં આવે ખાસ, તો ગઢા બુઢા કોઈ બીમાર માણસો હોય મા ચામુંડાના પગથિયા ચડી ન શકતા હોય મા ચામુંડાના દર્શન કરી શકે. એટલે સરકારશ્રીને વિનંતી કરવામાં આવું કે આ તાત્કાલિક ધ્યાને લઈ અને રોપવે બનાવવામાં આવે અને સારામાં સારી જમવાની, રહેવાની, નાવા ધોવાની, વાહન પાર્કિંગની ખાસ સુવિધા કરવામાં. જય મા ચામુંડા.